જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું super breakfast ડ્રિંક. આ એક ગ્લાસ પીશો તો આખા દિવસમાં ભરપૂર એનર્જી મળી જશે. એને માટે લઈશું 2 ટેબલ સ્પૂન ઓટ્સ અને રોલ્ડ ઓટ્સ લેજો ફ્રેન્ડ્સ. 1 ટેબલ સ્પૂન પમ્પકિન સીડ્સ, 5 કે 6 કાજુ, ખજૂર. ખજૂર સોફ્ટ લેવાના છે અને ખજૂરને ધોઈને એમાંથી જે ઠળિયા હોય એ કાઢી કાઢશું. અહીંયાથી ઠળિયો કાઢી કાઢ્યો છે. અને ફ્રેન્ડ્સ, એકદમ પોચા સોફ્ટ ખજૂર લેજો. સો 2 ખજૂર લઈએ છીએ. આ ડ્રિંક નાના મોટા બધા માટે સારું છે. અંજીર, 2 અંજીર લીધા છે. અંજીરને 3 કલાક પાણીમાં પલાળી રાખજો એટલે સોફ્ટ થાય અને જ્યારે મિક્સર ચલાવો તો એકદમ સરસ મિક્સ થઈ જાય છે. અને પાણી ઓછું નાખજો જ્યારે પલાળો ત્યારે. 7થી 8 બદામ લઈશું. બદામને પણ 3-4 કલાક પલાળી રાખવાની છે. તમે જુઓ કે આ પલાળેલી છે એટલે ઇઝીલી આ રીતે ઉપરથી નીકળી આવે છે. સો આ રીતે 5થી 6 કલાક પલાળેલી બદામ લેવાની છે. અને બદામ પલાળ્યું હોય એ પાણી નહીં વાપરતા, ખાલી બદામ વાપરજો અને અંજીરનું પાણી તમે વાપરી શકો છો. અને 2 કે 3 ટેબલ સ્પૂન પાણી લઈને આપણે એમાં ચિયા સીડ્સ લઈશું. ફ્રેન્ડ્સ, ચિયા સીડ્સ હેલ્થ માટે બહુ જ સારા છે. સો આ પણ તમે સ્કીપ નહીં કરતા. ને ચિયા સીડ્સમાં પણ પાણી પહેલેથી બહુ નહીં નાખતા, ઓછું નાખજો. અને એક લઈશું આપણે કેળું. સો આ તમે જુઓ કે કેટલું હેલ્ધી થાય છે. હજુ આપણે આમાં એક બીજી વસ્તુ ઉમેરવાના છીએ, એ છે પ્રોટીન પાવડર. આ એકવાર તમે લઈ લો, તમારું ફૂલ મિલ બની જાય. સો અહીંયા મેં બદામને ઉપરથી છોલી કાઢી છે અને લીધું છે 1 ટેબલ સ્પૂન પ્રોટીન પાવડર. આ લીધા પછી તમને ભૂખ પણ નહીં લાગે અને આખો દિવસ એનર્જી રહેશે અને આ સુપર હેલ્ધી છે. હવે બધું આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં મિક્સ કરીએ. ફ્રેન્ડ્સ, પહેલાં બધા ડ્રાય નટ્સ લેજો. હમણાં આપણે દૂધ નાખવાનું નથી ને કેળું પણ નથી નાખવાનું. હવે બદામ ખાલી એકલી નાખી છે, એનું પાણી આપણે નથી લીધું. ખજૂર બેવ લઈ લઈશું. અને ફ્રેન્ડ્સ, ચિયા સીડ્સમાં આપણે ઓછું પાણી લીધું છે એટલે એ તમે સાથે લઈ લો તો ચાલે. ને હવે અંજીરનું પણ પાણી આપણે લઈ લઈશું, કેમ કે બધું અંદર ન્યુટ્રિશન બધું પાણીમાં ચાલી ગયું છે, એટલે એ પણ આપણે લઈ લઈએ. પ્રોટીન પાવડર પણ હમણાં જ લઈ લઈએ. હવે આ આપણે ગ્રાઇન્ડ કરીને જરા થોડીક એની પેસ્ટ બનાવી દઈશું. પાણી કે કંઈ દૂધ હમણાં નાખતા નહીં, કેમ કે આપણે અંજીરનું પણ પાણી આમાં લીધું છે ને ચિયા સીડ્સનું પણ, એટલે આમાં જેટલું થોડું ગ્રાઇન્ડ થાય એટલું કરી કાઢવાનું. હવે ગ્રાઇન્ડ થઈ જાય એટલે લઈશું કેળું.
અને પોણો કપ દૂધ. આમાંથી તમે ઇઝીલી 2 ગ્લાસ બનાવી શકશો. હવે આપણે આની સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. એટલું ટેસ્ટી ને યમ્મી બનશે કે તમને એમ થશે કે એક જ માણસ આ બધું પી લે. ફ્રેન્ડ્સ, આ સુપર રીચ, ક્રીમી અને બહુ જ ન્યુટ્રિશિયસ છે. તમને બધું પોષણ આમાં મળી રહેશે. ખજૂર અને અંજીરની ગળપણથી આ બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે ગાર્નિશ કરવાનું પિસ્તાથી. ફ્રેન્ડ્સ, આખા દિવસની એનર્જી મળી જશે, બ્રેન બૂસ્ટર છે, બાળકોને તો જરૂર આપજો. અને ફ્રેન્ડ્સ, આવી બીજી રેસિપીઝ જોવી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.